Hello, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હર હર મહાદેવ. કેમ છો બધા? તમારો બધાનું સ્વાગત છે અમારા આજના નવી ચેનલમાં અને નવા બ્લોગમાં. તો એમાં એવું છે કે આજે છે ને અમે લોકો આવ્યા છીએ મામાના ઘરે, કેમ કે આજે અમારા નાના બાપા છે ને એનું શ્રાદ્ધ છે, તો બધા જમવા આવ્યા છે ત્યાં. એટલે બધા ઉપર ગયા છે વાસ નાખવા, એટલે હું ને પપ્પા બે બેઠા છીએ. પપ્પાને કીધું, પપ્પા આપણે તો બ્લોગ ચાલુ કરી દઈએ કીધું. તો કે કે કાંઈ વાંધો નહીં, કે હાલો કરી દઈએ કે. એટલે પછી હું ઓલું કામ કરતી હતી, મેં કીધું લાવ પેલા પેલા વ્લોગ ચાલુ કરી દઉં ને પછી બીજું બધું કરીએ કીધું. એમ એન્ડ કરવાનો રહી ગયો તો એ થઈ ગયું, એ થઈ જાય ને તો કામ પતે એમ, બીજું કંઈ નહીં. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. આજ તો સવારનો પાવર ગયો છે નહીં?
હમ આજે બે વાગ્યા સુધી ઓલ નવસારીમાં આજે નથી પાવર.
બધા આખા નવસારીમાં પાવર નથી, બધી જગ્યાએ પાવર ગયો છે.
હા, નવ થી બે.
હમ હમ પપ્પા ચાલો આજનો સુવિચાર કહી દો મસ્ત.
સુવિચાર મસ્ત કહી દો. આજે પૂરેપૂરો વિશ્વાસ હશે તો સબ મૌન પણ સમજાઈ જશે, અને જો વિશ્વાસ જ નહીં હોય તો શબ્દોમાં પણ ગેરસમજ થશે, શબ્દોમાં પણ ગેરસમજ થશે.
હમ બરાબર છે. એટલે સમજે એને.
મૌનમાં પણ સમજાઈ જાય અમુક ભાષા આપણે એમ, જો વિશ્વાસ હોય તો.
હા, સાચી સાચી વાત છે.
પણ વિશ્વાસ જ ન હોય તો શબ્દોમાં ગેરસમજ થઈ જાય.
હમ હમ સાચી વાત છે. તો આવું છે. તો કે આજકાલનું બધે થઈ જ એવું ગયું છે એમ, બધાને પોત પોતાના ઉપર આમ ઈગો હર્ટ થઈ જાય, કંઈક કહી દે ને એટલે એમ, એટલે એમ કે હું જ સાચો એમ, હું જ સાચો એમ.
હા, અને અમુક ભાષા એવી મૌનની આપણે સમજાઈ જાય.
એટલે
મૂંગી મૂંગી આપણે સામું જોઈએ ને ત્યાં આપણે આંખની ભાષા કહીને કે મૌનની ભાષા આપણે સમજાઈ જાય શું કહેવા માંગે.
હમ સાચી વાત છે. પણ એ તો જે સમજે એને નમન, બરાબર ને?
હા, આમાં
આવું છે. અત્યારે બધાને કેવું કે અત્યારની જનરેશનમાં એમ કે ઈગો હર્ટ થઈ જાય કે મને હું જે કહું ને એ જ સાચો એમ, મને કહી જાય એમ, મને કેમ કોઈ કહી જાય એમ, એવું ન હોય.
મને કહી જાય, મને કહી જાય. હા, એવું છે બધું.
એટલે મોટા કહેતા હોય, નાના કહેતા હોય, એવું જરૂરી નથી કે મોટા કહેતા હોય એ જ સાચું હોય. કોક વાર નાનું છોકરું હોય ને એ કહી જાય ને એ થોડીક ઘણું બધું સમજાવી જાય, પણ એ સમજવા ઉપર, સામેવાળા ઉપર ડિપેન્ડ છે કે લોકો કેવું સમજે છે ને કેવું નહીં એમ.
હા, એ ઘણું બધું સમજાવી જાય તમને.
હમ
નાનું છોકરું હોય, નાનું છોકરું, દાદાએ છોકરાએ દાદાની આંગળી પકડી હોય, પણ હવે એમાં આપણે સમજવાનું કે છોકરું દાદાને દોરે છે કે દાદાને છોકરું દોરે છે.
હમ હા, એ વાત બરાબર.
રસ્તા પર આયલા જતો હોય આમ આંગળી પકડીને,
હમ સાચી વાત છે.
એમાં બે બેયની જરૂરિયાત આવી ગઈ.
આ બેયને એકબીજાનો સહારો જોઈએ એમ, બે એકબીજા વગર ન હાલી શકે.
હા હા, એવું છે. નો હાલે.
હમ એટલે લાઈફમાં એવું થાય, ગમે તે કપલ હોય કે ફેમિલી હોય, બધા એવું કહી દે કે ના કે મને કોઈના વગર, મને કોઈની જરૂર નથી, પણ એ એકચ્યુઅલીમાં એવું ન હોય, બધાને ક્યાંક ને ક્યાંક તો એકબીજાની જરૂર પડે જ એમ, એમ કહેવાનું છે. કેવલ આવ્યા હતા તો ખરી, હવે ક્યાં ગયા, ફોન ચાલુ છે. ચાલો તો પછી રસોઈ બનાવી લઈએ, જમી લઈએ બધા, પછી પાછા મળીએ. હે કેવલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આમ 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 આમ
આમ જય શ્રી કૃષ્ણ.
એવું હતું.
તાપ લાગે યાર.
કેવલને બહુ ગરમી થાય, ખુરશીમાં બેઠા હતા ને તો ખુરશીમાં પાછો પલળી ગયો નહીં ગયો.
માણસો તપી જશે.
અમારે ને પોલીસ સાહેબ આવ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય જય માતાજી.
એ આટલે આવ્યા કાલ, ઓમે કીધું ને ઓલું એસી વાળું. હા, એટલે ઈ કે થોડાક આવું પૈસા દઈ જાવ ને એસી લઈ આવી આપણે, કે શનિ રવિ ઘરે હે ને એટલે.
હા હા, તાત્કાલિક બોલાવ્યા કે આપી જ જાઓ હાલો. હા, તમારા છોકરાને માળિયામાં એસી નાખવું છે, નાખી દ્યો.
મેં કીધું તું રેસ્ટોરન્ટ છે કે લે.
તો મેં કીધું કે ના, માળિયું ખાલી થઈ ગયું ને ફુવા. મેં કીધું કે બાબા તું ઉપર હો, મેં કીધું તારો બેહવું હોય ને તો મેં કીધું ઉપર વયો જાય, માળિયું ખાલી જ છે. તો કે એસી નખાઈ દો ઉપર. એટલે મેં કીધું તો ફોન કરતા પપ્પાને, મેં કીધું એસી નાખ દે.
પંખાનું કીધું તું, પંખો હાલશે લે.
તો મેં કીધું તાર પપ્પા, મેં કીધું ટેન્ટ નીચે તડકામાં બે હો.
હું અહીંયા અંદર નો બફારો કરું, હું બફારામાં બેહું અહીંયા.
હમ હમ જય શ્રી કૃષ્ણ
પપ્પા ફોન તો કરો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ.
ફોન આજે ન ઉપડ્યો. તાપ હોય ને હેરાન થઈ ગયું બે
હમ બધાય કંટાળ્યા હે હો. જો બધા બેઠા હે, ગરમીના કંટાળ્યા છે.
હવાનો પાવર નથી,
નવ વાગ્યાનું હોય.
હમ કે પાવર ગયો ને તોય કેવલ હુતા હતા બોલે ને ઊંઘ જ નહોતી ઉઠતી.
બારીને એવું ખોલી દીધું હોય ને.
આ જવાનું નહોતું ને એટલે.
હમ બધા ઉઠાડવા ગયા ત્યાં છેલ્લે ઉઠ્યા. કેવલ બસ હવે.
પપ્પા છેલ્લે છેલ્લે શું કીધું ખબર? મેં ઈ મને સંભળાણું હતું, હજી હું તો હે ઓલો ઈ કે ઉઠાડને એને ખબર નથી પડતી કે.
પણ તમને કેટલી વાર ઉઠાડવા પછી બોલે જ નહીં.
કેટલા વાગ્યા તય ખબર હે? પોણા નવ થયા હતા.
નવ જ વાગ્યા, નવ
નવ.
કેટલા?
સવા નવ થયા હતા. તો જો વાગવામાં થઈ ગયા છે છ અને અમારે છે ને આજે કેટલા પોણા ચારે પાવર આવ્યો, ચાર ચાર વાગી ગયા છે. તો હું આડી પડી ને તો ચાર સવા ચારે ઊંઘ આવી આવી આવી, ખબર ન પડી કેવી ઊંઘ આવી ગઈ ને, ઊંઘ જ ન ઉડી, છ વાગી ગયા સીધા. અત્યારે હું ઉઠીને મેં કીધું બહાર અંધારું અંધારું કેમ છે કીધું. ફોનમાં આમ ફોનમાં જોયું તો એ ખબર પડી કે હા તો છ વાગી ગયા. મમ્મી મને ઉઠાડી નહીં કીધું હજી. તો હું અહીંયા આવતું બહાર આવી ને મોઢું ધોઈને ફ્રેશ, મેં મમ્મી ઉઠાડી નહીં તો કે કે ના રે ના વરસાદ આવતો થઈ ગયો, ઉઠીને હું કરે તું,
એટલે અંધારું વધારે લાગે છે.
એટલે અંધારું વધારે હતું. બહાર તો જો મમ્મી એને મસ્ત જો એમ ભજીયા, વરસાદ આવ્યો તો કે વરસાદ આવ્યો તો લાગે કે મને એમ થયું ભજીયા કરી નાખું. એટલે એ કે તને હુવા દીધી કે શું કામ હતું તારું કે એમાં. જો ભજીયાનું બધું કરીને બેઠા છે, જો તૈયારી કરી દો.
મેં કીધું એને નીંદર જ આવી છે, ભલે હુતી હુવા દો, નથી ઉઠાડવી.
ખબર જ ન પડી બોલ કેવી ઊંઘ ચડી ગઈ.
એટલે જ મેં તમને ઉઠાડ્યું. મેં તો કાંઈ નહીં, આ હું કઈ રાખીશ એમાં શું હવે. આ તો અત્યારમાં હોય નહીં, તો વરસાદ નું અંધારા જેવું થઈ ગયું ને એટલે વહેલું પછી મામાને જવું હોય તો વળી વહેલું.
હમ હમ ફુવાના જે જવાનું છે એટલે પાછું.
એટલે બીજું કાંઈ, ફુવા છે ને એના બાપાનું શ્રાદ્ધ ખાવા આવ્યા હતા. એટલે એટલે હવે અમે બધા બપોર જો કે અહીંયા ભેગા જ હતા, પણ પછી એમને કંઈ કામ હતું ને એટલે એક જગ્યાએ ઈ ને કેવલ ને પપ્પા ને એ લોકો બધે વયા ગયા છે. એટલે હજી એ લોકો આવ્યા નથી. મેં કીધું ફોન કરું ફોન કરું, વિચારતી હતી ફોન કરું કે ન કરું એમ. એટલે હવે જોઈએ ફોન કરું હમણાં કે વાર લાગશે કે નહીં એમ, તો પછી એ પ્રમાણે બનાવીએ બધું જમવાનું એમ. એટલે આજે અમારા બાનું શ્રાદ્ધ છે, એટલે મમ્મી કે દૂધ ને રોટલી પૂરી ને એવું બધું બનાવી નાખીએ. ભજીયા બનાવ્યા એટલે પૂરી નથી બનાવી, રોટલી બનાવી નાખી. બધી પછી બધું તેલ વાળું ન મજા આવે એને.
બપોર મામાને ઘર હતું એટલે બપોરે નહોતું બનાવ્યું.
હા, અહીંયા બપોરે જમવાનું હતું, નાના બાપાનું શ્રાદ્ધ હતું આજે, એટલે બપોરે ત્યાં જમવાનું. મામીનો કાલે જ ફોન આવી ગયો હતો.
હા,
એટલે પછી આજે બાનું શ્રાદ્ધ હતું ને એટલે મમ્મી કહે કે અમે એમ છે ને વાસ નથી નાખતા, કેમ કે કેવું કે એવું નહીં કે એટલે નથી નાખતું, પણ છે ને અમારે અહીંયા ઉપર કાગડા ને એવું નથી આવતું, ખોટું બધું ઓલું કીડિયું થઈ જાય ને પગે કચરાય ને એ બધું જવા દેવાનું, એના કરતાં છે ને ખોટું પાપે ચડવું એના કરતાં છે ને શ્રાદ્ધ એટલે વાસ નથી નાખતા એમ શ્રાદ્ધમાં, એમને આમ ખાલી સીધું દઈ આવીએ એમ.
સીધું દઈએ.
આ સવારે મમ્મીને લોકો ગયા હતા સીધું દેવા, એ પાછળ અમારે બ્રાહ્મણ છે ને એમના ઘરે જ દઈ આવીએ અમે, એમના ઘરે સીધું સીધું દઈ આવ્યા બધું અને દાન પૂન કરી દઈએ એમ. બીજું કાંઈ આમ ઓલું બધું કચરે પગમાં કચરાય ને ખોટું ઓલું બધું થાય એના કરતાં બી પાપડ લાગવાનું છે ને, શ્રાદ્ધ નાખીએ ઉપર, શ્રાદ્ધના દિવસે ઉપર વાસ નાખીએ ને કાગડા આવે ને, અમારે કાગડા આવતાય નથી, એટલે અત્યારે કાગડા બધે બહુ ઓછા થઈ ગયા છે. એટલે અમારે તો સાવ નથી આવતા કા.
આપણે થાવ નથી આવતો, હાવ નહીં, જરાય નથી આવતો.
એટલે તો હવે છે ને હમણાં થોડાક દિવસ કેટલા દસમનું છે ને દાદાનું, દસમનું અમારા દાદાનું છે શ્રાદ્ધ, એટલે બનાવવાનું તે દિવસે તો હવે કાંઈ એટલું બધું બનાવશું, પણ હું ખીર ને પૂરી ને એવું બધું બનાવીએ એમ.
હમ.
એટલે આજે તો મમ્મી કહે કે હાલો કે બનાવી નાખે, આજ તો ફુવાઈ આવ્યા છે એમ, એટલે બનાવીએ, પણ ખીર ને પૂરીને બપોરે બનાવી નાખીએ. પણ આજ પછી કેવું બપોરે કેવલ ઘરે ન હોય અમારે, એ રાતે જ હોય ઘરે, એટલે આજે એ ઘરે છે આજે, પણ સવારથી એ ઘરે જ નથી એવું છે. એમ ઘરે છે પણ કામના કારણે એ સવારથી બહાર વયા ગયા છે.
એના કામ હોય એટલે જાય ને બહાર.
એ કામ હોય એટલે એ ઘરે જ નહીં. એ કહેતા હતા, મેં તમને કાલ કીધું હતું ને એવી રીતે કે એ ઘરે હોય જ નહીં, કામ હોય તે દી રજા હોય તે દિવસે એ બહારના કામ જ પતાવે બધા. સાડા અગિયાર થઈ ગયા છે અને છે ને સાહેબ જો બરાબર એમ જો મસાજ બસાજ કરાવે બેઠા છે.
તોય અમે ભજીયા ખાઈ.
હે
ચંપી કરી દે ને.
જમ્પી જો, અને આ જો બધે હે ને બધે બીજી વાર ડોઝ લેવા બેઠા છે. હે હે મુ
બોલ્યા
અમારે હેમુન ભજીયા બહુ ભાવે.
હે, તને ભજીયા ભાવે?
એને બધું ભાવે, ખાવાનું દિયો ખાલી. હે એમલા,
બધે સોડા સોડા પી પીને બધે ભજીયા ખાવા બેઠા.
થોડુંક અંદર થઈ જાય ને પચી જાય.
જગ્યા થઈ જાય, ઓટકારો આવે તો.
આમ તો સોડા પી લીધી, હવે આમાં ખાવામાં સોડા ભેગી.
હે,
બે જણા
બે જણા ખાવા બેસી ગયા છે.
એવું ન હાલે.
તું બે જા. કેમ ભૂખ નથી? દાંત કોણ લઈ ગયું તારા? ઉંદર લઈ ગયો.
એટલે પછી આ પપ્પાની ખાઈ લઈએ ને પછી
ચાલો પછી વાંધો નહીં. હા, તમારે મમ્મી તમારે નહીં ભજીયા ખાવા?
લે ત્યાં લગી ઘડી આંખું બાંખું દબાવ.
આજે તો કોઈએ ન ખાધા. કાંઈ એટલા બધા ભજીયા? અમે ત્રણેય ઊભા થઈ ગયા. બોલા, આજે ન ખાધા. કેવું તમે નો તમે નહોતા
એટલા બધા ખરાબ બન્યા હતા.
મસ્ત ભજીયા એટલે ભજીયા હો.
તમે નહોતા ને એ એટલે અમને ગળે નહોતું ઉતરતું.
હા, એ એ એ
ભાવતું નહોતું ભાઈ, એકલું એકલું લાગ્યું એમ કે ને.
અરે અરે,
તમારા વગર એકલું એકલું લાગતું હતું. કેવલ
તઈ મેં કીધું કેમ આમ વજન ઉતરી ગયો, જોતા આમ કાયદેસર બે ત્રણ કિલો ઓછો થઈ ગયો એવું લાગે.
તઈ શું જો કેવી પતલી પતલી થઈ ગઈ. તઈ શું આ કેવી પતલી પતલી થઈ ગઈ કેવલ, નથી લાગતું તમને? તમે હતા નહીં ને એટલે. તો જો મામા લોકો વયા ગયા છે અને હવે બધા ઘરના ઘરના બધા બેઠા છે અને ચેલેન્જની વાત કરી હતી તો કેવલના ચેલેન્જ આપી દઉં એક. કેટલા દિવસ પછી હાથમાં આવ્યા છે આજે, બરાબર ને? મને ખબર છે કે કેવલ આ ચેલેન્જ સોલ્વ કરી જ જશે, કેમ કે બહુ સ્માર્ટ છે. હે કેવલ ને પપ્પા ને ઓમ ને બધે ભેગા મળીને કરવું હોય તો બધે ભેગા મળીને ભલે કરે, બરાબર? જો આપણી પાસે છે ને આ ચાર ગ્લાસ છે, બરાબર? અને ત્રણ ચમચી છે, બરાબર? તમારે છે ને કેવી રીતે ગોઠવવાના? આ ત્રણ ગ્લાસ આમ રાખવાના, બરાબર?
હમ
આ ચમચી આમ જ રહેવી જોઈએ, આમ જ આમ જ આમ જ, બરાબર?
ઓકે,
અને પછી આ ગ્લાસ એની ઉપર રાખવાનો, ત્રણ ચમચીની ઉપર આ ગ્લાસ રાખવાનો, હાથ અડાડવાનો નથી. ડન? સમજાઈ ગયું?
ચમચી આડી જ રાખવાની કે ઊભી રાખી તો હાલે?
ઊભી નહીં, આડી જ રાખવાની પપ્પા.
એવું? હા હા.
હા, સમજાઈ ગયું ને?
હમ.
સમજાઈ ગયું તમને લોકોને? મમ્મી હું ગુમાવે.
એ ત્રણ રમશે આમાં આપણે.
હા તે ભલે ની ત્રણ રમે, આપણે જોઈએ.
હા, આપણે જોવાનું.
લાવો ચા.
કેવલ તમે બહુ સ્માર્ટ છો, you can do it.
જો જોઈજો,
Oli challenge કેવા હાલી ગયા હતા આજે, એટલે જરીક ધ્યાન રાખીને મગજ કસજે.
નીચે બેસી જાઓ પપ્પા, તમે પપ્પા તમે નીચે બેસી જાઓ.
પછી કહું એક બાજુ નીંદર આવે.
ત્રણ ચમચી છે.
ત્રણ ચમચી છે, ચાર ગ્લાસ છે.
ત્રણ જ ગ્લાસ છે, ચોથો એની ઉપર રાખવાનો.
એટલે
પણ એમ નહીં, ત્રીજી ચમચી ક્યાં રાખવાની? હમ
ત્રણેય
આની ઉપર
આની પર ત્રણ ગ્લાસ એ રાખ જરાક નજીક.
ગ્લાસ ઉપર હાથે પકડવાનું નહીં ને પછી પકડી
ના ના હો, હાથ નહીં અડાડવાનો.
લ જો આ
ભોખડી થઈ ગયો, ભોખડીયો બોલી ગયો.
ઊભી રે એક મિનિટ મમ્મી,
આને તે કણી રાખ દે.
ઈ નો હાલે, ઉપર રાખવાનો ગ્લાસ.
આને તો ઉપર મૂકવાનું છે, તો તો કયું કરી નાખ્યું હોત દીધા ભેગું.
ગ્લાસ ક્યાં છે ઉપર? બે કણિયા મૂકી દે અહીંયા લે.
ગ્લાસ ઉપર રાખવાનો હે.
અરે બમ,
ત્રીજી ચમચી ક્યાં રાખશો?
આ ગ્લાસને આ આ આ આ અરે આ
એટલે ત્રણેય ગ્લાસ આવી જ રીતે રાખવાના ત્રિકોણમાં.
હા,
તળના હાંધાની નીચે નથી રાખવાનો, ઉપર રાખવાનો હે.
હા, ઉપર.
અને અડવાનું નથી આપણે એમ.
હા, પણ ચમચી જરાક આમ રાખતો, આમ આમ અહીંયા સુધી.
ગ્લાસ નીચે રહીએ તો હાલે.
કયો ગ્લાસ?
ઓલો વધારાનો
ના, એ નીચે નહીં, ઉપર જ રાખવાનો, ઉપર જ રાખવાનો.
બસ હવે જો આવી રીતે ચમચી આ ગ્લાસમાં આમ કર.
ચાલો નીચે બેસી જાઓ પપ્પા તમે.
નકર મેં કીધું નીચે રાખવાનો જ, આમ રહી જાય,
બસ આ એમ. પછી આ ગ્લાસ જરાક આમ રાખ ત્રિકોણ.
જે આમ રહી જાય.
એ ત્રિકોણ જ છે મમ્મી,
એમ તો રહી જ જાય પપ્પા, એ તો
બધા એક
તો તો રહે જઈને.
ઈઝી છે એકદમ, એ તો એકદમ ઈઝી છે,
એક એક જણા ટ્રાય કરો, થઈ જાય.
કે ટ્રાય કર.
ચમચી ઠેઠ આમ અડાડવાની કેવાય.
અરે મમ્મી, હવે આ મોઢું જ આવડું છે ગ્લાસનું હવે.
બધું અઘરી અઘરી ગેમ દિયા કરે અમને.
આવડી જશે પણ તમને, આ તો ઈઝી છે, થોડુંક માઇન્ડ ઘસો એટલે આવડી જશે.
હા, આવડી જાય એવું.
ઉપર નીચે ઉપર નીચે કરો.
હા હા, કેવું એવું એવું કંઈક કર ને.
હમ
હા, એમ જો એવી રીતે એકબીજાને ફસાવ.
ફસાવવું પડે.
હા, એ એકબીજાને ફસાવો એટલે થઈ જશે, એકદમ ઈઝી ગેમ છે. Keval, you can do it.
નહીં, આ
એ નીચે જવા દે, ઉપરની હે નીચે.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, થઈ ગઈ.
હા, બસ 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 બસ. હા,
જો મેળ આવી ગયો.
હમ
યસ યસ.
હવે આ ગ્લાસ રાખ.
યસ.
ગ્લાસ તો રહી જ જાય હવે. એ આ નોખું નોખું થાય, નોખું થાય,
ના ના, પડી નો જાય હો, જોઈજો.
નો નો પડવા દે હવે.
નોખું થાય. ઉભા રહ્યો, આને હે ને ભેગા કરી દઈ.
નજીક રાખ.
બસ નજીક એટલે બસ
હા,
થઈ
રહી
પડી જાય પેલા
ગયું.
જશે.
ગ્લાસ મૂકી દ્યો.
બસ કેવલ, બરાબર થઈ ગયું. ગ્લાસ મૂકી દેવાય એટલે આપણે ગેમ જીતા કહેવાય.
આવું આવું કરવાનું.
આજે આજે જીતવું જ છે.
હા, આવો કઈ આ જીતી ગયો.
હમણાં એમ કહેતા હતા કે એ લોકો રમે.
જો જો, જીતી ગયા.
મેં કીધું તું કેવલ પૂરું કરી દેશે. Keval, you can do it, મને ખબર હતી.
લાવો ઇનામ લાવો,
નામમાં શું હોય?
શું
કંઈક પચાસ પચીસ હજાર રૂપિયા દ્યો.
કોંગ્રેચ્યુલેશન, ઇનામમાં તમને બીજું કાંઈ ન હોય. ઇનામ ક્યાં લેવા જવું? વ્યુઅર્સ આપશે આપણા, કેવું આપણે સપોર્ટ કરે એટલે હું તમને ઇનામ આપીશ,
હા, ઓકે, ડન છે.
બરાબર છે હે ને?
કેમ લાગે?
મેં તમને શું કીધું હતું કે તમે કહી જશો, તમે બહુ સ્માર્ટ છો
હા, હવે આપણે એમ લાગે આ ગેમ તો બહુ ઈઝી છે એમ.
હે ને?
આ ઈઝી છે.
લાગે હો.
કરતા હોય ને ત્યારે એમ લાગે હા થઈ જાય, પછી ઇઝી લાગે.
હા, પછી લાગે.
હા, મેં જ્યારે મેં જ્યારે જોઈતી ને ત્યારે મને એવું લાગતું મેં આટલું હાર્ડ, આટલી હાર્ડ, પણ બહુ ઇઝી છે.
બોલાતું નથી, એ બગાહું જ આવે. કયું ના બગાહ
હાલો,
સુઈ જાઓ, હાલો હવે.
આવે? અરે એવું ન હોય, ઓક્સિજનની કમી હોય ને તોય બગાહા આવે.
એમ ન હોય.
હા પપ્પા, હોય, બની શકે,
હા લે,
ખુલ્લું હોય, ખુલ્લું હોય.
સાયન્સ.
જો પછી તમે કોકને બગાસું ખાતા જોવો ને
તોય આવે.
તો એલર્જી.
તોય તમને બગાસું આવે.
ચેપી ચેપી ચેપી. જો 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 જો, કેવલ હાથ રાખજો, કોઈને બતાવજો ને બધાને બગાસ આવશે. હુઈ જ જવાનું સીધું બધાને.
ના, આજ તો સિરીઝ જોવાનું.
એવું છે એમ ને?
રવિવાર.
ગુજરાતી મૂવી જોવો ને.
ગુજરાતી હે નહીં, ડાઉનલોડ કરવાનું રહી ગયા, નકર કરી નાખે.
હમ હમ
સોમવારે કરતો આવીશ.
સો વાંધો નહીં.
શું કે મજા આવી ગઈ ને? તમે છે ને આમ એક્સેપ્ટ નહોતા કરતા કે હું ચેલેન્જ એક્સેપ્ટ કરું. જો મેં કરો ને તો મજા આવે.
આ તો આમ આમ થઈ ગયું.
કેવું હાવ આવું ન કરે, આટલી મહેનત કરીને પછી એમ કહો કે આમ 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 થઈ જાય.
તો ઓલી આમ આમ થઈ જેવી જ હતી, કાં ન કરી હતી બી.
હા હા, ઓલી સ્પૂન વાળી. હા હા,
હા, હવે હું તારી કર.
આ આવા બિંદુ, આવા માણસો ઉપર કોઈ દી ભરોસો ન કરાય.
ના, જે સાચું હોય ને
ઘડીક વાર આની વાત કરે, ઘડીક વાર ઓની બાજુ હોય, ગમે રીતું વાત આખી.
એવી નથી, જે સાચું હોય કહેવાનું. શું કહેશું આપણે આ એમ ભલે ને કઈ એવું થોડું લે.
ના બરાબર છે, સાચી વાત છે. હે, એટલે તમે શું, તમે હું ઈચ્છો હો, હું તમે ઈ કયો હાલો.
હું કાંઈ નથી ઈચ્છતો.
હું આપણે હંમેશા છે ને સત્યનો સાથ આપી,
ના, તમે જે અત્યારે બોયલા ઈ તમે બોલો, તમે હું ઈચ્છતા તા હું
હા,
બરાબર.
હું ઈચ્છતો એટલે બીજું કાંઈ નહોતું, પણ આ તો ખાલી વાત કરું. આ મમ્મી આવી રીતે આમ કરે ને એટલે બહુ તારે ઓલું નહીં કરવાનું એમ.
હા, એ મમ્મી, હા, કેમ
સાંભળજો. હે મમ્મી,
આંખું જો થઈ ગઈ છે હાવ.
ઊંઘ આવે એટલે
હું
બધા નીંદર જ આવે.
આંખ લાલ લાલ ટમેટા જેવી થઈ ગઈ. ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું.
ખાતું તું ખાતું તું રે ખાતું તું નદીએ ના.
ઓલા નાના છોકરા આમ આમ કરીને બોલે ને ખબર, ઓલા સ્કૂલે જાય, તમે તું રે તમે તું.
હા,
કે ઓલા તમે રેડ કલરનો શર્ટ જ પહેર્યો, ટમેટું રે ટમેટું, ટમેટા ટમેટા જેવા જ લાગો.
એટલે ટમેટો જેવો છે આમ જો. મમ્મી,
મમ્મીને મારું છે આવું ન લે.
મરૂન કલર ટમેટું ન હોય, રેડ કલરનું ટમેટું હોય.
હમ.
હા.
હમ ચાલો હવે સુઈ જઈએ.
હાલો હાલો, સારું ચાલો. તો જો બસ આજના બ્લોગમાં આટલું જ હતું. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો અમારી નવી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળશું કાલના નવા સન્ડે વ્લોગમાં. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને હર હર મહાદેવ.